નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. મહેસાણા જિલ્લાના વડનગર ખાતે પ્રધાનમંત્રીના મુખ્ય સચિવ પી કે મિશ્રાએ ઐતિહાસિક અને વિરાસત સ્થળોની મુલાકાત લઈ વિવિધ કામગીરીની સમીક્ષા કરીને જરૂરી સૂચનો કર્યા હતા. વડનગરની મુલાકાત દરમિયાન પ્રધાનમંત્રીના મુખ્ય સચિવ પી કે મિશ્રાએ પ્રેરણા સ્કૂલ, આંતરરાષ્ટ્રીય કક્ષાના નિર્માણાધીન એક્સપિરિયન્શિયલ મ્યુઝિયમ સાઇટ, ઉત્ખનન સાઇટ સહિતના વિવિધ સ્થળોની મુલાકાત લઈને ઉત્ખનન દરમિયાન મળેલા અવશેષોનું નિરીક્ષણ કર્યું હતું અને તેમણે ઉત્ખનનની વિવિધ સાઇટ પર પગપાળા જઈને જાત માહિતી મેળવી હતી. વડનગરમાં આંતરરાષ્ટ્રીય કક્ષાના મ્યુઝિયમ સાઇટ ઉપર જઈ વિશેષ માહિતી મેળવી હતી. છેલ્લા બે વર્ષથી ચાલી રહેલા ઉત્ખનન દરમિયાન મળી આવેલ તમામ વસ્તુઓની ઝીણવટભરી નિહાળી માહિતી મેળવી હતી. આ ઉપરાંત પ્રધાનમંત્રીના મુખ્ય સચિવ પી કે મિશ્રા સહિતના તમામ સચિવોએ વૃક્ષારોપણ પણ કર્યું હતું. Bureau report, Nation Plus News, Vadnagar. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.